તો સુરત એરપોર્ટને આંતરરાષ્ટ્રીય એરપોર્ટનો દરજ્જો મળ્યો છે, જેને લઈને ઉદ્યોગકારોમાં પણ ખુશીનો માહોલ છે. તેમજ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ જાહેર થતાં જ ઉદ્યોગને પણ વેગ મળશે. હાલમાં સુરતને બે આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ મળી છે, જેમાં દુબઈ અને હોંગકોંગની ફ્લાઇટનો સમાવેશ થાય છે, જે આવતીકાલથી શરૂ થઈ જશે. ઉપરાંત યુકે, યુએસ અને સિંગાપોરની ફ્લાઇટ માટે માંગ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે કાર્ગો સુવિધા પણ શરૂ થશે, જેનાથી ઉદ્યોગોને મોટો ફાયદો થશે. ઉદ્યોગપતિઓએ સુરતનો વિકાસ હવે હરણફાળ ભરશે એવો વિશ્વાસ વ્યક્ત કર્યો છે.
વર્ષોથી સુરત એરપોર્ટને આંતરરાષ્ટ્રીય એરપોર્ટ જાહેર કરવાની જે માંગણી પડતર હતી એને ગઈકાલે કેબિનેટ દ્વારા મંજૂરી આપી દેવામાં આવી છે. આ મંજૂરી મળતાની સાથે જ સુરતના ઉદ્યોગકારોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે, કારણ કે સુરત વર્ષોથી ડાયમંડનું હબ રહ્યું છે અને ડાયમંડને લઈને આંતરરાષ્ટ્રીય કક્ષાએ જ્યારે અહીંયાથી વેપારીઓ જતા હોય ત્યારે તેમને મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. પરંતુ હવે સુરતને આંતરરાષ્ટ્રીય એરપોર્ટ જાહેર કરી દેવામાં આવતા કેટલો ફાયદો થશે ઉદ્યોગોને? આપણે ઉદ્યોગપતિઓ આપણી સાથે છે, એમની સાથે સીધી વાત કરીશું. આંતરરાષ્ટ્રીય એરપોર્ટ જાહેર થઈ ગયું છે, હવે હીરા ઉદ્યોગને કેવો મેઘ પડશે અને કેટલો ફાયદો થશે?
હું Jagdish Kunt, president, Surat Diamond Association. કાલે સાંજે ડિક્લેર થયું કે સુરતને ઇન્ટરનેશનલ એરપોર્ટનો દરજ્જો મળે છે. ખૂબ ખુશીની વાત છે, બહુ મોટી વાત છે, મોટો બેનિફિટ. પહેલાં તો અમારા ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝને જે વેપારીઓ છે તેને દુનિયાના દેશોમાં જવું હોય તો બોમ્બેથી ફ્લાઇટ પકડવી પડતી ઇન્ટરનેશનલ. તો પહેલાં તો સમયનો બચાવ મોટા પાયે થશે, એટલે કલ્પી ન શકાય તેટલી ખુશી છે, ખૂબ મોટો બેનિફિટ થશે.
જી, ખૂબ મોટો બેનિફિટ થશે. અત્યારે હવે દુબઈ અને હોંગકોંગ એમ બે ફ્લાઇટ મળી ચૂકી છે, હજી બીજી કઈ ફ્લાઇટની આશા?
અત્યારે અમને દુબઈની ડાયરેક્ટ ફ્લાઇટ સુરતથી મળી છે અને બેંકોકની મળી છે અને અમારે હવે સાથે આફ્રિકાના કન્ટ્રીમાં ફ્લાઇટની રિક્વાયરમેન્ટ છે અને પછી યુએસએની ન્યુયોર્કની એક ફ્લાઇટની રિક્વાયરમેન્ટ છે. જો આ રિક્વાયરમેન્ટ ફૂલફિલ થાય તો હજી પણ અમારા ઉદ્યોગને વેગ મળે અને વધારે સારી રીતે બાયરો અહીંયા સુરત આવી જાય અને એમને સીધો નાના જે વેપારીઓ છે, નાના જે મેન્યુફેક્ચરો છે, એમનો કોન્ટેક્ટ થાય અને એમની સાથે વેપાર કરે તો ડાયરેક્ટ બહુ બેનિફિટ મળે એવું છે.
જી, સીધો બેનિફિટ હીરા ઉદ્યોગને મળશે. અત્યારે આંતરરાષ્ટ્રીય ફ્લાઇટોની શરૂઆત ધીમે ધીમે થશે, કાર્ગોની જો શરૂઆત થાય તો કઈ રીતે આખું પિક્ચર દેખાઈ રહ્યું છે?
જ્યારે અત્યારે દુબઈ અને હોંગકોંગ આ જે ફ્લાઇટ છે, એટલે વિશ્વના કોઈ પણ ખૂણે જવું હોય તો દુબઈ એક હબ બની ગયું છે, તો દુબઈથી કોઈ પણ દેશની આપણે કનેક્ટિવિટી ફ્લાઇટ લઈ શકીએ છીએ. તે જ રીતના એક હોંગકોંગથી પણ લઈ શકીએ છીએ. જો એક સિંગાપુર એક એડિશનલ થઈ જાય તો વિશ્વના કોઈ પણ ખૂણે જવું હોય તો આપણે જઈ શકીએ. હવે રહી વાત કાર્ગોની, તો કાર્ગો આપણા સુરતમાં ડાયમંડ ઇન્ડસ્ટ્રી માટે ખૂબ જ જરૂરી છે, કારણ કે અમારે લોકોને અત્યારે કસ્ટમ હાઉસ સુરત ડાયમંડ બુર્સમાં નિર્માણ થઈ ગયું છે અને શોર્ટ ટાઈમમાં અમારે કસ્ટમ પણ રન થઈ જશે, તો અમારે એક્સપોર્ટ કરવા માટે માલ અમારા કુરિયરવાળાને બધાને મુંબઈ એરપોર્ટ જવું પડશે, કારણ કે ત્યાંથી કનેક્ટિવિટીનું ઓપ્શન વધારે છે. જો કાર્ગો અહીંયા થઈ જાય અને કાર્ગોનું ફટાફટ જે નોમિનેશન પ્રમાણે નિયમો બનીને જે કસ્ટમ ઓફિસરો નિમણૂક થઈ જાય તો શોર્ટ ટાઈમમાં સુરતથી એક કસ્ટમ નોટિફિકેશન ઝોનના હિસાબે ખૂબ જ હરણફાળ ગતિથી સુરતનો બુસ્ટર ડોઝ મળે એમ છે.
જી, સુરતને બુસ્ટર ડોઝ મળે એવું છે. આંતરરાષ્ટ્રીય એરપોર્ટની જે કનેક્ટિવિટી છે એના થકીથી સુરતના ઉદ્યોગોને કેટલો વેગ મળશે?
જો સુરતના ઉદ્યોગોને પૂરેપૂરો વેગ મળશે, કારણ કે દુનિયાના બધા બાયરો સુરત આવશે. સુરતના નાની ફેક્ટરીવાળા છે, બીજા ધંધાવાળા છે, સુરતના એક એક નાગરિકને આનો લાભ મળશે એરપોર્ટ થવાથી અને એસડીબી બનવાથી. નરેન્દ્રભાઈના કાલે ઓપનિંગ થયા પછી તમે આ ધમધમતું થતાં 2-3 વર્ષની અંદર ફૂલ ધમધમતું આખા સુરતની રોનક બદલી જશે. સુરત સોનાની મુહૂર્ત બનશે ફરીવાર.
જી, સુરત સોનાની મુહૂર્ત તો હતી જ, પરંતુ ફરીવાર સોનાની મુહૂર્ત બનશે. આપને શું લાગે છે, એસડીબી અને આંતરરાષ્ટ્રીય એરપોર્ટ બંને એક સાથે થવા જઈ રહ્યું છે ત્યારે?
વર્ષો જૂની માંગણી તો હતી જ તે ડાયમંડની અને સાથે સાથે ટેક્સટાઇલ માર્કેટની. જો આજે સુરતમાં 100માંથી 90 હીરા આજે સુરતમાં બની રહ્યા છે, ત્યારે ઓબ્વિયસલી કે જે નાના નાના સ્મોલ અને માઇક્રો યુનિટ ખૂબ જ છે, એ લોકોને આજે બહાર જવું છે. બહાર મતલબ કે બહારથી રફ લાવી જે મોટો જે પ્રમાણે મોટા જે મેન્યુફેક્ચરરો છે એની હરોળમાં આવવું છે. આ કનેક્ટિવિટી મળવાથી જે નાના અને સ્મોલ જે ઉદ્યોગકારો છે એ લોકોને પણ મોટી ઓપોર્ચ્યુનિટી મળશે અને એ લોકોને પણ તકનો લાભ મળશે અને સમયનો બચાવ થશે. અને સ્વાભાવિક છે કે આ જ્યારે કનેક્ટિવિટી મળતી હોય છે ત્યારે નાનાથી લઈ અને મોટા સુધીને બધાને જ આ વસ્તુનો ફાયદો મળતો હોય. અને આજે મોદી સાહેબ જ્યારે આવતીકાલે જ્યારે ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કરશે ત્યારે સુરત નહીં પણ પૂરા ભારતને આ જે સૌથી મોટું ડાયમંડ ટ્રેડિંગ હબ બની રહ્યું છે એનો સૌને લાભ મળશે.
જી, ડાયમંડ ટ્રેડિંગ હબનો સૌને લાભ મળશે. આપ શું માનો છો, સુરતની વિકાસ હવે કઈ ગતિએ ચાલશે?
જે રીતે સુરત International Airport કરવામાં આવ્યું અને દુબઈ અને હોંગકોંગની ફ્લાઇટની જે વાત થઈ, દુબઈ અમારા માટે રફનું એક મોટું હબ બની ગયું છે, એમ હોંગકોંગ પોલિશ માટેનું મોટું હબ બની ગયું છે. એટલે જે બે મુખ્ય સેન્ટરો ડાયમંડ ઉદ્યોગને લગતા છે એ સેન્ટરો જેમના ફ્લાઇટ મળી છે એના કારણે આવનાર દિવસોમાં ડાયમંડ ઉદ્યોગની જબરદસ્ત પ્રગતિ થશે. જે રીતે ડાયમંડ બુર્સ અત્યારે તૈયાર થઈ રહ્યું છે, જો કે કોઈપણ વસ્તુ બને એટલો થોડો સમય લાગે, પણ આવનાર દિવસોમાં હું એમ માનું છે કે લોકોને કહેવું નહીં પડે, લોકો એમની જાતે સુરત આવીને જોડાઈ જશે. કોઈ એમ કે તમે આવો અહીંયા, તમે આમ કરો, પણ લોકો એની મેળે ખુશીથી આવી જશે અને આવનાર 3 વર્ષની અંદર સુરતનું ડાયમંડ બુર્સ અને સુરતનું શહેર આખું ધમધમશે. એ માટે હું મોદી સરકારને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે સુરતને આજે ફરીથી સોનાની મુહૂર્ત બનાવી અને સુરતમાં આજે ચાર ચાંદ લગાવી દીધા છે. એ માટે ફરી ફરી સરકારને હું અભિનંદન આપું છું.
જી, જે પ્રકારે અત્યારે આપ જોઈ શકો છો કે સુરત ડાયમંડના જે તમામ ઉદ્યોગપતિઓ છે, ઉદ્યોગપતિઓમાં એક ખુશી જોવા મળી રહી છે અને આગામી 2થી 3 વર્ષની અંદર આંતરરાષ્ટ્રીય એરપોર્ટની સાથે સુરત ડાયમંડ બુર્સની જે વિકાસ થશે તેની સાથે સુરત શહેરનો વિકાસ પણ અઢળક થાય તેવું ઉદ્યોગકારો માની રહ્યા છે. કેમેરા પર્સન વીએન વ્યાસ સાથે આનંદ પટણી, Gujarat first, Surat.